અલ્લાહ પાક quran મજીદમાં કહે છે, લકદ મન્નલ્લાહુ અલલ મુમિનીના ઇદ બાઅસ ફીહિમ રસૂલા. અલ્લાહ પાકે તમને મને કેટલી નેમતો દીધી છે, આપણે એને ગણી શકીએ, શુમાર કરી શકીએ, એની સંખ્યા આપણે દર્શાવી શકીએ? કોઈ દિવસ ના બતાવી શકીએ. એની એટલી નેમતો છે, એટલી નેમતો છે, એટલી નેમતો છે જેને આપણે કોઈ દિવસ ગણી ના શકીએ. અને કોક એમ કહે, ના હઝરત હું તો ગણીશ, ઠીક છે, બીજું બધું મૂક, જે શ્વાસ અંદર લે છે અને બહાર કાઢે છે એ ગણી નાખ. અરે જ્યાર સુધી જાગતો રહીશ ત્યાર સુધી તો ગણીશ, પણ જ્યારે સૂઈ જઈશ ત્યારે કઈ રીતના ગણીશ? કોકને બેસાડી દે, ગણાવી બી લઈશ ને તો તારા સંખ્યાના આંકડા ખત્મ થઈ શકે છે, મારા રબની નેમતો ખત્મ ના થઈ શકે. તમે એક દાણો જમીનને દ્યો તો એ રબ તબારક વ તાલાની શાન છે કે તમને ઈ કરોડો અરબો દાણા કરીને પાછું દઈ દે છે. સાહેબો, એની નેમતોને અગર ગણવા માંગીએ ને તો ના ગણી શકીએ, પણ મારો રબ quran મજીદમાં ઇરશાદ ફરમાવે છે, લકદ મન્નલ્લાહુ અલલ મુમિનીના ઇદ બાઅસ ફીહિમ રસૂલા. અમે મન્ના કર્યું છે મોમિનો ઉપર. મન્ના અરબીનો શબ્દ છે અને અહેસાન પણ અરબીનો જ શબ્દ છે. તો અમે તરજુમો પણ એવો કર્યો છે કે આપણે અરબીના શબ્દથી અરબીનો તરજુમો કરી દીધો, એટલે કે આપણી જબાનમાં એવો કોઈ શ્રેષ્ઠ શબ્દ જ નથી જે મન્નાના બદલે આપણે લાવી શકીએ. તો અલ્લાહ પાક quran મજીદમાં કહે છે, અમે મોમિનો ઉપર અહેસાન કર્યું છે. એ મારા રબ, તારા તો ઘણા અહેસાન છે, તારા એક પણ અહેસાનનો અમે હક અદા ના કરી શકીએ. મોલા, તારા તો બેશુમાર અહેસાન છે. મારો રબ કહે છે, મેં બેશુમાર અહેસાન કર્યા ને તો પણ કોઈ અહેસાન ને અહેસાન નથી કીધું. આ વાતનું અહેસાન કઈ અને તને હું બયાન કરું છું કે મારો અહેસાન મોમિનો ઉપર છે. બાકી તો મેં જે દીધું ને કીધું નથી, બાકી તો મેં જે દીધું કીધું નથી, જે દીધું કીધું નથી, આ જે દઉં છું એનું કહું પણ છું. એટલી કિંમતી વાત છે કે દીધું પણ છે અને કીધું પણ છે, એટલે કે ભૂલથી પણ ભૂલ ન થાય, ગલતીથી પણ ગલતી ન થાય. મોલા બધાય ઉપર અહેસાન કર્યું છે, કીધું અહેસાન તો બધી બધાય ઉપર કર્યું છે, પણ સમજશે ખાલી મોમિન.
સમજશે ખાલી ઈમાન વાળો, સમજશે ખાલી ઈ જે ખુદ મોમિન છે. કેમ કે ઈ કુરાનમાં કહે છે, લકદ મન્નલ્લાહુ અલલ મોમિનીન ઈદ બાસા ફીહિમ રસૂલા. અમે મોમિનો ઉપર અહેસાન ઈ કર્યો છે કે અમે અમારો રસૂલ મોમિનોને દઈ દીધો છે. અમે અમારો રસૂલ, અમારો મહેબૂબ મોમિનોને દીધો છે. સાહેબો, માણસો કહે છે મિલાદનું બયાન ક્યાં છે? મેં કીધું વાંચો તો કુરાનમાં બી છે, વાંચો તો કિતાબોની અંદર પણ છે, અને વાંચતા આવડે ને તો હુઝુર પાકના મિલાદ પહેલા પણ મિલાદનું બયાન મોજૂદ છે.